હજમ કરવા કાળજું જોઈ, પેટ જોઈ.
It has been a great experience for us. The first time that we tried Kathiyawadi food, and everything was very delicious. I think it was one of the best meals we had in India so far.
Definitely, everything was very good. The millet roti, the sabzi, everything was very good.
Yeah, it was perfect.
Thank you.
આ જુઓ મિત્રો, રેવૈયા ભરેલા એને જોરદાર. પછી આ પંજાબી ટચ વાળું છોલે અને એને સેવ ટમેટાનું શાક, કાઠિયાવાડી ગુજરાતી દાળ ભાત, સ્વામીની રોટલી, સલાડ, ફ્રાઈમ્સ, છાશ અને ભાઈ મોજ આવી જાય. અનલિમિટેડ જમવાનું મોજીલા amreliમાં ભાઈ. પ્યોર સ્વામીની રોટલી એમ ને?
આ પ્યોર સ્વામીની રોટલી,
વાહ. અને ઉપર દેશી ઘી લગાવીને જ દેવાનું ને?
દેશી ઘી લગાડી. ભરેલા રીંગણા, સ્પેશિયલ રજવાડી ભરેલા રીંગણા.
હું વાત છે. હા, ઝીણા ઝીણા અસલ કૂણા કૂણા રવૈયા હે ભાઈ.
હા,
આમ જોવો તમે મિત્રો, મોજે જ આવ્યા રાખે. વાહ. આ છે છોલે.
છોલે,
હું વાત છે. ડેઈલી ત્રણ શાક અલગ અલગ હોય ને?
પંજાબી ટેસ્ટના છોલે, ત્રણ શાક અલગ અલગ રોજ.
તો મને આમ જોવો ને, શાકની સુગંધ જ એવી આવે છે કે મને મોઢામાં પાણી આવી ગયું મિત્રો. જોરદાર.
આપણું કાઠિયાવાડી સેવ ટમેટાનું શાક,
બરોબર. ડેઈલી કેટલા સબ્જી હોય?
રોજ ત્રણ સબ્જી અલગ અલગ, રોજ ત્રણ સબ્જી અલગ અલગ, સવારે ત્રણ અલગ, સાંજે ત્રણ અલગ.
અલગ અલગ. બરાબર.
દાળ આપણી
આ તમારી આપણી ખાટી મીઠી બનાવો ને, પ્યોર કાઠિયાવાડી ગુજરાતી દાળ.
ખાટી મીઠી હો, પ્યોર કાઠિયાવાડી.
વાહ. હેલો ફૂડી ફેમિલી, બાપા સીતારામ, જય સિયારામ. આપણી થાળી આવી ગઈ છે. હું ભાઈ મોજીલા amreliમાં પહોંચી ગયો છું. આજ ફેમિલી સાથે સાસણ જતા હતા તો કીધું કંઈક મોજ કરીએ નવી જગ્યાએ. તમે નજીક આવો, સબ્જી બતાવું તમને.
આ તમે જુઓ, દેશી રવૈયાનું શાક આખા ભરેલા, સ્વામીની રોટલી, કોઈ વસ્તુ ન ઘટે અને આમ મોજ આવી જાય એવું કામકાજ છે. એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ. રોજ ત્રણ શાક હોય અલગ અલગ, એક કઠોળ હોય, એક સેવ ટમેટા હોય, એક વેજીટેબલ હોય, મોજ આવી જાય. તો પહોંચી જાજો. સ્ક્રીન ઉપર એડ્રેસ દેખાય છે, ભાઈનો નંબર છે, બધી ડિટેલ આપેલી છે. amreli જાઓ તો ભાઈ ચાઇનીઝ, પંજાબી, કોન્ટિનેન્ટલ ઘણા બધા ફૂડ બનાવે છે અને મોજ આવી જાય એવી જગ્યા. ફરી મળીશું નવી મોજ સાથે. બાપા સીતારામ. ફર્સ્ટ ઓફ ઓલ તો તમારો પરિચય આપો.
હું અગ્રાવત વિરાજ,
બરાબર છે. આપણે અત્યારે કઈ જગ્યાએ ઊભા છીએ?
કેરિયા રોડ બાયપાસ, amreli.
બરાબર
કેરિયા રોડ બાયપાસ કહેવાય, ત્યાં છે આપણે હાઈવે ઉપર જ.
બરાબર. અને આપણી રેસ્ટોરન્ટનું નામ?
Ganesh family restaurant.
બરાબર, Ganesh family restaurant.
Ganesh family restaurant.
અને આ જગ્યાએ કેટલો સમય થયો છે આપણે?
અહીંયા આપણે છ મહિના થયા. પહેલાં સિટીમાં હતી આપણે બે વર્ષ, ત્યાંથી અહીંયા શિફ્ટ કરી લીધી.
બે વર્ષ. બરાબર. અને બંને ટાઈમ ફૂડ વ્યવસ્થા હોય?
બે ટાઈમ, બે ટાઈમ.
શું શું હોય છે?
બપોરે ગુજરાતી, કાઠિયાવાડી, પંજાબી, ચાઇનીઝ અને રાત્રે પણ ચાઇનીઝ, પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી થાળી અનલિમિટેડ.
બરાબર છે, બરાબર. અને કાઠિયાવાડી થાળી અનલિમિટેડમાં શું શું આપો છો?
અનલિમિટેડ કાઠિયાવાડી થાળીમાં ત્રણ સબ્જી, રોટલી, રોટલા, ભાખરી, કઢી, ખીચડી બધું સાંજે હોય છે.
બરાબર
સલાડ હોય, છાશ હોય, ફ્રાઈમ્સ હોય, પાપડ હોય.
બરાબર. અને બપોરે સેમ મેનુ હોય કે અલગ અલગ?
બપોરે અલગ મેનુ, ત્રણ ત્રણ સબ્જી ડેઈલી.
બરોબર. ડેઈલી ત્રણ સબ્જી તો હોય જ. અને આ જગ્યાનું એડ્રેસ એકવાર માનો કે કોઈ rajkotથી કે ક્યાંયથી આવતા હોય બહારગામથી, amreli road,
Amreli bypass, Keriya road, Keriya road bypass કહેવાય, કોન સર્કલ પાસે, કોન સર્કલ પાસે, કેરિયા Road bypass.
બરાબર, કોન સર્કલ, બરાબર, કોન સર્કલ પાસે. Ready.